નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
શ્રીમાળી બ્રાહ્મણ સમાજ યુવક મંડળ આદિપુર ગાંધીધામ દ્વારા બોક્સ ક્રિકેટ બે હજાર પચીસ ટુર્નામેન્ટનું આયોજન તારીખ છવ્વીસમી જાન્યુઆરીના રોજ કરવામાં આવ્યું હતું, જેમાં કુલ આઠ ટીમે ભાગ લીધો હતો. તેમાં છ યુવા ટીમનો સમાવેશ થાય છે તથા બે મહિલા ટીમનો પણ સમાવેશ થાય છે. આ આયોજનમાં ટીમોના નામ સ્વતંત્ર સેનાનીના નામ ઉપરથી રાખવામાં આવેલ હતા, જેમાં આઝાદ ટીમ અને સુભાષ ટીમ ફાઇનલમાં પ્રવેશ કર્યો હતો, તો ફાઇનલમાં વિજેતા સુભાષ ટીમ થઈ હતી. આ ટુર્નામેન્ટનું આયોજન શ્રીમાળી બ્રાહ્મણ સમાજ યુવક મંડળ દ્વારા કરવામાં આવેલું હતું. યુવા પ્રમુખ એવા રોહિતભાઈ ત્રિવેદી, રોહિતભાઈ બોરા, જયેશભાઈ શ્રીમાળી, વિશાલભાઈ દવે, રમેશભાઈ ત્રિવેદી, સંજયભાઈ ત્રિવેદી, શરદભાઈ બોરા દ્વારા બોક્સ ક્રિકેટનું આયોજન કરવામાં આવેલું હતું. આ સુંદર આયોજન થકી બ્રહ્મ સમાજના યુવકોમાં ખેલ ભાવના અને આપસી મનમેળ થાય અને સૌ સાથે હળીમળીને રહે હેતુથી ખૂબ સરસ રીતે આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રોગ્રામના અંતમાં રાષ્ટ્રગીત ગાઈને સ્વતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.